નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર નરેશ. દોસ્તો, આજે આપણે એક રાજનીતિક નો ટોપિક લઈને આવ્યા છે. રાજનીતિક ચર્ચા કરવા માટે જઈ રહ્યા છે. ત્યારે દોસ્તો, આપણે રાજનીતિની ચર્ચા કરવા જઈ રહ્યા છે તો દરેક પાર્ટીઓને લઈને ચર્ચા કરીશું આપણે. દરેક પાર્ટીઓ અત્યારે કોઈક ભારત જોડો યાત્રા યા તો ગુજરાત જોડો જન આક્રોશ રેલી હોય, કોંગ્રેસ પાર્ટી અત્યારે જન આક્રોશ રેલી ચલાવી રહી છે, ત્યારે આમ આદમી પાર્ટી ભારત જોડો યાત્રા યા તો ગુજરાત જોડો યાત્રા આવી કંઈક રેલીઓ કરી રહ્યા છે, સભાઓ કરી રહ્યા છે. દરેક પાર્ટીઓ એ રેલીઓ, સભાઓ મંથન કરી રહ્યા છે, રણનીતિઓ ઘડી રહ્યા છે, સંગઠન મજબૂત કરી રહ્યા છે. એ પછી ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ પાર્ટી હોય, આમ આદમી પાર્ટી હોય, બાપ પાર્ટી હોય, બીટીપી, દરેક રાજકીય પાર્ટીઓ એમની એમની પાર્ટીને લઈને ચિંતિત છે, સોચ વિચાર કરી રહ્યા છે, પ્લાન કરી રહ્યા છે, રણનીતિઓ ઘડી રહ્યા છે, સંગઠન મજબૂત કરવાનું કાર્ય કરી રહ્યા છે. ત્યારે દોસ્તો, હાલ તમે ગુજરાતમાં, ખાસ કરીને ગુજરાતમાં જોયું હશે તો એ પછી કોંગ્રેસ પાર્ટીની વાત હોય યા ભારતીય જનતા પાર્ટીની વાત હોય, આ બંને પાર્ટીઓ જ્યારે જ્યારે પણ એમની સભા હોય છે ત્યારે કંઈક ને કંઈક કારણોસર યા કંઈક ને કંઈક વાત લઈને Chaitarvasavaજીને નિશાના પર લેતા હોય છે, એમના પર પ્રહારો કરતા હોય છે. એ ભારતીય જનતા પાર્ટીની વાત હોય, તમે મનસુખ વસાવાજીની વાત કરો, મહેશ વસાવાજીની વાત કરો યા હર્ષ સંઘવીજીની વાત કરો, એવા અનેક ભાજપના નેતાઓ પણ ખૂબ જ પ્રહારો કરતા હોય છે. ત્યારે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ Chaitarvasava ઉપર પ્રહારો કરતા હોય છે. અને ખાસ કરીને દોસ્તો, આપણે નોટ એ પણ કર્યું છે, આપણે ભારતીય જનતા પાર્ટીની મિટિંગમાં પણ જઈએ છીએ, એમની સભામાં પણ જઈએ છીએ, કોંગ્રેસની સભામાં પણ જોઈએ છે, ત્યારે અનેક રાજકીય પાર્ટીની સભાઓમાં આપણે જતા હોય છે સાંભળવા માટે.
સત્તાવાર રીતે આપણે કોઈ પણ પાર્ટીને માં જાહેરથી એવું નથી કે યાર આપણે આ પાર્ટીને સમર્થન કરીએ છીએ, એવું નથી દોસ્તો. પણ આપણે જતા હોય છે, જે પણ આપણા ગામના આગેવાનો હોય છે, જો પણ પાર્ટી સાથે જોડાયેલા હોય છે, એ આપણને બોલાવતા હોય છે ત્યારે આપણે જતા હોય છે. ત્યારે આપણે ખાસ એક વસ્તુ તો નોંધ કરી છે દોસ્તો, કે જો ભારતીય જનતા પાર્ટીની મિટિંગ હોય યા કોંગ્રેસની મિટિંગ હોય, તો આ બંને યા બીજી કોઈ પાર્ટીની મિટિંગ હોય, તો આ પાર્ટીઓની મિટિંગોમાં તમે જોયું હશે, સમજી લો કે આજે આ કોઈ પણ પાર્ટી, આમ આદમી પાર્ટીને છોડીને, સમજી લો Chaitarvasavaજીની મિટિંગને છોડીને અથવા ગોપાલ ઇટાલિયાની સભાને છોડીને બીજી કોઈ પણ પાર્ટીની જે સભા હોય છે એમના સોશિયલ મીડિયા પર વીડિયો આવે તો છે દોસ્તો, પણ એટલા બધા નથી આવતા, ખાસ કરીને વધારે નથી આવતા. આવે છે, અપલોડ થાય છે, નિર્ભય ન્યૂઝ હોય, ડીએનએ ન્યૂઝ હોય, એના પર આવે છે, પણ એકાદ વીડિયો. પણ જો Chaitarvasavaની મિટિંગ હોય ને દોસ્તો, ત્યારે તમે જુઓ તો ઢગલા બંધ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર વીડિયો આવતા હોય છે. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, દરેક સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર Chaitarvasavaની સભાના વીડિયો ખૂબ જ વાયરલ થતા હોય છે. એટલે સોશિયલ મીડિયાના માધ્યમથી યા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર Chaitarvasava ખૂબ જ આગળ છે એવું પણ આપણે માની શકીએ છીએ દોસ્તો. સોશિયલ મીડિયામાં હાલમાં રાજકીય પાર્ટીમાં જો કોઈ સૌથી વધારે ટ્રેન્ડિંગમાં ચાલતું હોય તો હું માનું છું દોસ્તો Chaitarvasavaજી ચાલી રહ્યા છે. પણ હવે એ તો ખાસ કરીને સોશિયલ મીડિયામાં ફેમસ ચાલી રહ્યા છે, સોશિયલ મીડિયામાં ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે. પણ ચૂંટણી જ્યારે સ્થાનિક સ્વરાજ્યની આવી રહી છે ત્યારે ખબર પડશે કે Chaitarvasavaજી માત્ર સોશિયલ મીડિયા સુધી ફેમસ છે યા સોશિયલ મીડિયા સુધી ટ્રેન્ડિંગમાં છે યા ગુજરાતમાં ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે, એ ઇલેક્શનના રિઝલ્ટો પરથી ખબર પડશે. તમે Chaitarvasavaને લઈને ઘણા બધા નેતાઓ એમની પાછળ પડી જતા હોય છે, ઘણા બધા આરોપો, ઘણી બધી ચર્ચાઓ. તો યાર મને એવું લાગે છે સ્પેશિયલી કે યાર કોઈ એક વ્યક્તિની પાછળ દરેક લોકો હાથ ધોઈને પડી જતા હોય છે, દરેક લોકો એની ટીકા કરતા હોય છે, દરેક લોકો એની ચર્ચા કરતા હોય છે, તો ચોક્કસથી એમનામાં કંઈક ને કંઈક અલગ વસ્તુ હશે જ, કંઈક ને કંઈક પોલિટિકલ પાર્ટીના વિચારો ખતરનાક હશે, જોરદાર પ્લાન હશે, ડર હશે 100% દોસ્તો. કેમ કે દરેક લોકો કોઈ એક વ્યક્તિને લઈને ટિપ્પણીઓ કરતા હોય છે ને, ત્યારે સમજી લેવું એ ટ્રેનિંગમાં હશે, કંઈક ને કંઈક સ્કિલ અલગ હશે એમની, એની આવડત પણ ખૂબ જ હશે, એમનો દબદબો પણ ખૂબ જ વધી ગયો હશે, ત્યારે જ આટલી બધી ચર્ચાઓ થઈ રહી છે દોસ્તો, એવું મને સ્પેશિયલી લાગે છે. પણ એ અત્યારે કાગળ પર જોવા જઈએ તો હાલની દ્રષ્ટિએ આમ આદમી પાર્ટી Chaitarvasavaના લીધે ખૂબ જ પ્રચલિત થઈ છે, ખૂબ જ મજબૂત બની છે એવું ચોક્કસથી આપણે કહી શકીએ. પણ દોસ્તો, કાગળ પર કહી શકીએ, કેમ કે સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે જોઈએ છે કે દરેક એમની સભાઓમાં લોકો પણ ખૂબ જ ભેગા થતા હોય છે. એ પણ દારૂ પીવડાવ્યા વગર, પેટ્રોલ ભરાયા વગર, કોઈ પણ પ્રકારની લાલચ વગર લોકો આવતા હોય છે. એના પરથી આપણે અંદાજો તો લગાવી શકીએ છીએ દોસ્તો કે ખૂબ જ ટ્રેન્ડિંગમાં Chaitarvasava તેમજ આમ આદમી પાર્ટી ગુજરાતમાં ચાલી રહી છે દોસ્તો. પણ અત્યારની દ્રષ્ટિએ, સોશિયલ મીડિયાની દ્રષ્ટિએ અને કાગળ ઉપર જોઈ શકે છે. પણ જો ખાસ કરીને સ્થાનિક સ્વરાજ્યનું ઇલેક્શન આવ્યું ત્યારે જો પરિણામો કંઈક અલગ આવ્યા તો કંઈક રાજનીતિમાં પરિવર્તન આવશે. હાલમાં તો રાજનીતિમાં પરિવર્તન આવશે એવું લાગી રહ્યું છે. લોકો પણ બીજી પાર્ટીઓના ડરેલા છે. Chaitarvasavaથી લોકો ડરેલા છે, રાજકીય પાર્ટીઓ ડરેલી છે, રાજકીય પાર્ટીના વિરોધ પક્ષના લોકો ડરેલા છે. આમ આદમી પાર્ટીના નેતાઓમાં, લોકોમાં ખૂબ જ ખુશીનો માહોલ છે. અત્યારે ખૂબ જ સારું સંગઠન ચાલી રહ્યું હોય એવું પણ જણાઈ રહ્યું છે દોસ્તો. તો દોસ્તો, ખાસ કરીને દેશના વડાપ્રધાનને પણ Chaitarvasavaનો ડર ભરાઈ ગયો હોય એવું પણ લાગે છે. કેમ કે એક ચિંતિત થઈને એમના જ મત વિસ્તાર ડેડિયાપાડામાં એમને એક મહિનાની યા 15 દિવસની અંદરમાં 2 વખત આવવું પડ્યું હતું સભાઓ માટે. તો ચોક્કસથી આ શહેરો એક ખૂબ જ પ્રચલિત શહેરો, ફેમસ શહેરો બની ચૂક્યો છે. ખૂબ જ મોટું કદ આમ આદમી પાર્ટીમાં બની ચૂક્યું છે. અને કદાચ જો ગુજરાતમાં આમ આદમી પાર્ટી મજબૂત હોય તો માત્ર ને માત્ર એની પાછળ Chaitarvasavaજીનો હાથ પણ કહી શકાય છે. કદાચ Chaitarvasavaજી આમ આદમી પાર્ટીમાં ના હોત તો આમ આદમી પાર્ટી ગુજરાતમાં આટલી ફેમસ પણ ના હોત એવું પણ કહી શકીએ છીએ દોસ્તો. તો દોસ્તો, તમારું શું કહેવું છે આવનાર સ્થાનિક સ્વરાજ્યનું ઇલેક્શનને લઈને? આમ આદમી પાર્ટી જીતશે, ભાજપ જીતશે યા congress જીતશે યા બીએપી જીતશે યા બીટીપી જીતશે યા અન્ય કોઈ પાર્ટી જીતશે, અન્ય કોઈ જીતશે? તમારું જે પણ કહેવું હોય કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને Chaitarvasavaને લઈને કોઈ નિવેદન હોય, તમારું કંઈ પ્રશ્નો હોય, congress પાર્ટીને લઈને હોય, આમ આદમી પાર્ટીને યા ભાજપને લઈને, તો ચોક્કસથી કમેન્ટ કરીને જણાવજો દોસ્તો. અને શું Chaitarvasavaનો પ્રભાવ ગુજરાતમાં ખૂબ જ ચાલી રહ્યો છે? સ્થાનિક સ્વરાજ્યના ઇલેક્શનમાં 100% પ્રભાવ પડશે એવું લાગે છે? લાગતું હોય તો ચોક્કસથી કમેન્ટ કરજો અને ના લાગતું હોય તો પણ કમેન્ટ કરીને જણાવી શકો છો દોસ્તો. તો અત્યાર માટે આજના આ રાજકીય ક્ષેત્ર પર આટલી જ વાત કરીશું. ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં ખૂબ જ કોઈ સારો ટોપિક પર. બાય બાય દોસ્તો.